અમારી શાળાનું નામ અંકુર મંદબુદ્ધિવાળા બાળકોની શાળા. અમે ભાવનગરમાં રહીએ અને ઈશ્વરના હૃદયમાં ધબકીએ. આ ધબકાર ચૂકી જાય એવું જીવીએ. અમારા જન્મ વખતે કોઈ રાજી થયું નહોતું. મમ્મીને ચિંતા હતી કે દીકરો મોટો થઈને શું કરશે, પપ્પાને ઉપાધિ કે દીકરી મોટી થશે ત્યારે શું થશે. આ બધી ચિંતાનો ઉકેલ એટલે અમારી શાળાનું વોકેશનલ સેન્ટર. ત્યાં અમે રાખડી, મીણબત્તી, તોરણ, ટોડલિયા, રંગોળી જેવી અનેક વસ્તુ બનાવતા શીખ્યા. પણ મોટા તો તો કહેવાવ ને તમે કમાતા હો એટલે. એટલે આ બધી વસ્તુ બજારમાં ઓનલાઈન વેચવાનું શરૂ કર્યું અને અમે મોટા થઈ ગયા. આ વર્ષે પણ અમે રાખડી બનાવી છે, તમને ગમે એવી, તમારા ભાઈ ભાભીની રક્ષા કરે એવી. આ રાખડીમાં પ્રેમના, પ્રાર્થનાના મોતી પરોવ્યા છે, લાગણીના તાંતણે ઈશ્વરની સાક્ષીએ બાંધ્યા છે. તમે કહેશો ને તો આ રાખડી કંકુ ચોખા સાથે તમારા વાલા ભાઈને ઘર સુધી તમારા વતી મોકલાવી આપશું. અમને કામની જરૂર છે અને મદદની જરૂર છે. આપેલ નંબર પર ઓર્ડર કરો, વિડીયો ખૂબ બધા લોકોને ફોરવર્ડ કરો. આપનો ભાઈ આપની રાખડીની પ્રતીક્ષામાં છે અને અમે તમારા ઓર્ડરની.